વાત હવે દાહોદની. દાહોદના બહુચર્ચિત મનરેગા કૌભાંડ કેસમાં બચુ ખાબડના બંને પુત્રને જામીન મળ્યા છે. દાહોદની ચીફ કોર્ટે મનરેગા કૌભાંડ કેસમાં મંત્રી બચુ ખાબડના બંને પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડના જામીન મંજૂર કરી દીધા છે અને આ કેસમાં એકોતેર કરોડ રૂપિયાથી પણ વધુના ગેરરીતિના આરોપો હેઠળ પોલીસે બંનેની ધરપકડ કરી હતી. મનરેગા કૌભાંડમાં અન્ય લોકોની સંડોવણીની તપાસ માટે પોલીસે રિમાન્ડની માંગણી કરી હતી. જોકે કોર્ટે બળવંત અને કિરણ ખાબડને જામીન પર મુક્ત કરવાનો નિર્ણય લીધો છે. આ કેસે રાજ્યના રાજકીય વર્તુળોમાં પણ ભારે ચર્ચા જગાવી છે. તો આ મુદ્દે સંવાદદાતા ઉત્સવ ફોનલાઈન પર. ઉત્સવ, દાહોદનો આ બહુચર્ચિત મનરેગા કૌભાંડ કેસ અને જેમાં બચુ ખાબડના બંને પુત્રોને જામીન મળી ગયા છે, કેવી ત્યાં આગળ અત્યારે રાજકીય ગરમાવો કેવો છે ઉત્સવ, કારણ કે જામીન મળી ગયા છે?
જી, ચોક્કસ છે અંકુર, જે બહુચર્ચિત જે મનરેગા કૌભાંડ જે એકોતેર કરોડથી પણ ઉપરાંતનો જે કૌભાંડ છે તેની અંદર જે મંત્રી પુત્ર છે જે બળવંત ખાબડ તથા જે કિરણ ખાબડ છે તેમને જે પોલીસે જે એજન્સીના માલિક તરીકે તેમની ધરપકડ કરી હતી અને જે બંને બે જણને જે રિમાન્ડ માટે જે પોતાના કસ્ટડીમાં લીધા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રિમાન્ડ પતતા તેમને જે બંને પુત્રોને કસ્ટડીની અંદર જે પોલીસ કસ્ટડીની અંદર મોકલી દેવામાં આવ્યા હતા અને જે આજ રોજ જે દાહોદ જે ચીફ કોર્ટ છે તેના દ્વારા તેમને બંને પુત્રોને જામીન આપવામાં આવ્યા છે. હાલ તો જે બંને પુત્રોને જામીન અપાયા છે તેના લીધે જે દાહોદની અંદર જે રાજકારણ છે તે ખૂબ જ ગરમા ગરમાવામાં પામ્યું છે. જી.
બિલકુલ ઉત્સવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.